નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિષય અર્થશાસ્ત્રની અંદર ચેપ્ટર નંબર 4 પુરવઠો સપ્લાયની આપણે ચર્ચા કરી રહ્યા છીએ. સૌથી પહેલા લેક્ચરની અંદર આપણે પુરવઠો કોને કહેવાય, જથ્થો કોને કહેવાય, ઉત્પાદન કોને કહેવાય એમની ચર્ચા કરી ગયા. જથ્થો અને પુરવઠો બંને એક બાબત નથી, અલગ બાબત છે, એમની ચર્ચા આપણે કરી ગયા. આજે ફરી પાછો પુરવઠો અને જથ્થા વચ્ચેનો થોડોક એવો તફાવત સમજી લઈએ. પુરવઠો અને જથ્થો બંને એક જ બાબત નથી, એના વિશે આપણે થોડોક વધારે હજુ ખ્યાલ મેળવી લઈએ. બંને વચ્ચેનો તફાવત જુઓ છો, પુરવઠો અને બીજું આવે છે જથ્થો, બંને વચ્ચેનો શું આવે છે તફાવત, difference between supply and stock. પુરવઠો અને જથ્થો ફરી એક વખત વિદ્યાર્થી મિત્રો તમને જણાવી દઉં. ઉત્પાદન હોય, ઉત્પાદન માની લો કે કોઈ કંપની છે, એલજી કંપની છે, 500 ફ્રીજનું ઉત્પાદન કરે છે, એનું કુલ ઉત્પાદન 500 ફ્રીજ છે. એ 500 ફ્રીજમાંથી 300 ફ્રીજ બજારમાં વેચવા માટે મૂકે છે અને 200 ફ્રીજ ગોડાઉનમાં મૂકી રાખે છે. તો ઉત્પાદનમાંથી જે 300 ફ્રીજ બજારની અંદર વેચવા માટે મૂક્યા છે એમને પુરવઠો કહેવાય, અને જેટલું ઉત્પાદન એટલે કે 200 ફ્રીજ ગોડાઉનમાં મૂક્યા છે એમને જથ્થો કહેવાય. પુરવઠો અને જથ્થાનો તમે સરવાળો કરો એટલે ઉત્પાદન થઈ જાય. ઉત્પાદનના બે ભાગ પડે, એક જથ્થો અને એક પુરવઠો. એટલે સામાન્ય રીતે જથ્થો અને પુરવઠાને સમાન માનવામાં આવે છે, એક સરખા માનવામાં આવે છે, પણ તે જુદા છે, બંને એક બાબત નથી. સપ્લાય એન્ડ સ્ટોક વર્તમાન કિંમતે વેચવાની તૈયારી હોય એટલે કે બજારમાં વેચવા માટે લાવવામાં આવે તો એ પુરવઠો છે. વેચવાની તૈયારી ન હોય, ગોડાઉનમાં મૂકવામાં આવે એટલે કે વસ્તુના તમામ એકમોનું પ્રમાણ જે આપણે ગોડાઉનમાં મૂક્યું છે વેચવા નથી, એ જથ્થો છે. વસ્તુના તમામ એકમો પ્રવર્તમાન કિંમતે ઉત્પાદક વેચવા તૈયાર ન હોય, જથ્થો અને પુરવઠો જુદા પડે છે, બંને અલગ અલગ થઈ જાય છે. જો બધું જ ઉત્પાદનને બજારમાં વેચવા માટે મૂકે તો એ પુરવઠો થઈ જાય, પણ થોડુંક ઉત્પાદન બજારમાં મૂકે અને થોડુંક ઉત્પાદન ગોડાઉનમાં મૂકે એટલે જથ્થો અને પુરવઠો બંને જુદા પડે છે. દાખલા તરીકે ઉત્પાદક પાસે 500 એકમ છે, કોઈ વસ્તુ ફ્રીજ હોય માનો કે એને 500 એકમ છે, તેમાંથી પ્રવર્તમાન કિંમતે જે કિંમત ચાલે છે એ કિંમતે 500માંથી 300 ફ્રીજ બજારમાં વેચવા માટે તૈયાર થાય છે, તો પુરવઠો એટલે કે ફ્રીજ પુરવઠો 300 એકમ થયો ગણાય.
અહીંયા પુરવઠો 300 એકમ કહેવાય. આમ ઉત્પાદક એટલે કે વેપારી વસ્તુ વેચવાની શક્તિ એ જથ્થો છે અને પ્રવર્તમાન કિંમતે વેચવાની શક્તિ એ તૈયાર વેચવાની શક્તિ અને તૈયારી એ પુરવઠો છે. મતલબ એની પાસે વસ્તુ વેચવાની તૈયાર થઈ ગઈ છે પણ બજારમાં મૂકી નથી, એ જથ્થો છે. અને જે એ વસ્તુ બજારમાં વેચવા માટે મૂકે છે, શક્તિ છે અને વેચવાની તૈયારી પણ છે, બજારમાં વેચવા માટે મૂકે છે, એ શું છે? પુરવઠો છે. આમ ઉત્પાદનના બે ભાગ પડી શકે, પુરવઠો અને જથ્થો. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, હવે થોડુંક આગળ વધીએ. આમ જથ્થો એટલે કુલ વેચાણક્ષમ એકમોનું પ્રમાણ. વેચાણક્ષમ એટલે વેચવા લાયક એકમોનું પ્રમાણ, જે વેચવા લાયક છે, જે વેચવા માટે હવે રેડી છે, એવા એકમો કે જે ગોડાઉનમાં પડ્યા છે, એવા એકમો એને કહેવામાં આવે છે જથ્થો, જેને અંગ્રેજીમાં કહીશું સપ્લાય. જથ્થો એટલે વસ્તુના કુલ વેચાણક્ષમ એકમોનું પ્રમાણ, જે વેચવા લાયક છે એવા એકમોનું પ્રમાણ. પુરવઠો જથ્થા કરતાં ઓછો હોઈ શકે છે. સમજજો વિદ્યાર્થી મિત્રો, બહુ અગત્યની બાબત છે. પુરવઠો એટલે કે ઘણી વખત બજારની અંદર આપણે વેચવા માટે મૂકીએ છીએ એ જથ્થા કરતાં ઓછો હોઈ શકે છે. પુરવઠો બજારમાં મૂકીએ જથ્થા કરતાં કેવો હોય? ઓછો હોય છે. એનું કારણ એ છે કે પુરવઠો જથ્થા કરતાં ઓછો હોઈ શકે એનું કારણ એ છે કે પુરવઠો આવે છે ક્યાંથી? પુરવઠો ક્યાંથી આવે છે? તો કે પુરવઠો જથ્થામાંથી આવે છે, ગોડાઉનમાંથી આવે છે. એટલે કે ગોડાઉનની અંદર એનો ઘણી વખત માલસામાન વધુ હોઈ શકે છે અને બજારમાં વસ્તુ ઓછી વેચવા માટે મૂકી શકે છે. પુરવઠો જથ્થા કરતાં ઓછો હોઈ શકે છે. જથ્થો અને ઉત્પાદન આ અલગ અલગ બાબતો છે, કારણ કે અગાઉના ઉત્પાદનમાંથી ન વેચાયેલા એકમો પણ જથ્થામાં સમાવિષ્ટ થઈ જાય છે. જે બધું ન વેચાણું હોય એ જથ્થામાં આવી જાય છે, એટલે કે જથ્થો વધુ હોય છે અને પુરવઠો ઓછો હોય છે. કારણ કે પુરવઠો શેમાંથી આવે છે? જથ્થામાંથી આવે છે, એટલે પુરવઠો ઓછો હોય અને જથ્થો વધુ હોય. વ્યવહારિક રીતે કહીએ તો વ્યાપારી પાસે દુકાનમાં કે ગોડાઉનમાં વસ્તુના કુલ વેચાણક્ષમ એકમોનું પ્રમાણ એટલે જથ્થો, આપણે જોઈ ગયા. અને તેમાંથી પ્રવર્તમાન કિંમતે વેચવાની તૈયારી અને ઈચ્છા એટલે પુરવઠો. શા માટે પુરવઠો ઓછો હોય? જથ્થા કરતાં પુરવઠો શા માટે ઓછો હોય? કારણ કે પુરવઠો આવે છે શેમાંથી? ગોડાઉનમાંથી આવે છે, જથ્થામાંથી આવે છે અને ઉત્પાદન બધું જથ્થામાં જાય. ક્યારેક બની શકે કે થોડું ઉત્પાદન બજારમાં આવે પણ મોટાભાગનું ઉત્પાદન એમનું ગોડાઉનમાં જાય છે, એટલે કે જથ્થો બને છે અને એ જથ્થામાંથી પુરવઠો બજારમાં આવે છે. એટલે પુરવઠો ઓછો હોઈ શકે, જથ્થો હોઈ શકે નહીં. જથ્થો એનાથી કેવો હોય? વધુ હોય. પુરવઠાથી જથ્થો વધુ હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આગળ એટલું જ આપણે જોઈ ગયા કે પુરવઠો અને જથ્થો બંને એક બાબત નથી, બંને બાબત કેવી છે? અલગ અલગ છે. ઓકે, thank you, આભાર.